ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જગત પ્રસાદ નડ્ડાજી અને કાર્યકારી રાષ્ટ્રીય અધ્યક્ષ નિબિનજીની સંમતિથી ભાજપ ગુજરાત પ્રદેશ પદાધિકારીઓની નિયુક્તિ કરવામાં આવી છે. આ નવનીત પદાધિકારીઓનું ઠેર ઠેર સન્માન સમારંભ યોજવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત chhotaudepur જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કવાંટ ખાતે તારીખ 8મી જાન્યુઆરી ગુરુવારના રોજ ગાયત્રી મંદિરના પટાંગણમાં ગણપત વસાવા કે જેઓને પ્રદેશ આદિજાતિ વિભાગની જવાબદારી મળી છે, તેમજ chhotaudepur જિલ્લાના પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા ને પ્રદેશ ઉપાધ્યક્ષની જવાબદારી મળી છે, તેઓના સત્કાર માટે એક ભવ્ય સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્ય સરકારના આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમને ભવ્ય બનાવવા માટે આજરોજ કવાંટ ખાતે આયોજનની વિગતવાર ચર્ચા કરવા માટે સંગઠન તથા ચૂંટાયેલા પદાધિકારીઓની એક બેઠક યોજાઈ હતી.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પદાધિકારીઓનો સન્માન સમારંભ chhotaudepur જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કવાંટ મુકામે ગાયત્રી મંદિરના પટાંગણની અંદર તારીખ 8/1/2026ના રોજ યોજાવા જઈ રહ્યો છે. તેના આયોજનના ભાગરૂપે આજે અહીંયા કવાંટ મુકામે અમારા સંગઠનના તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે એક બેઠક કરવામાં આવી અને 8 તારીખે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ આ કવાંટ મુકામે યોજાશે. એમાં માનનીય શ્રી ગણપતભાઈ વસાવા સાહેબ, જેમને પ્રદેશ આદિજાતિ મોરચાના પ્રમુખ તરીકેની જવાબદારી મળી છે. આપના chhotaudepur જિલ્લામાંથી પણ બેન ગીતાબેનને ઉપાધ્યક્ષની જવાબદારી મળી છે અને અમારા આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલ સાહેબ, તેઓ પણ આ દિવસે અહીંયા ઉપસ્થિત રહેશે. તો હું chhotaudepur જિલ્લાના તમામ નાગરિકોને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે અપીલ કરું છું.
સઈદ સોમરા, Divyang News, Chhotaudepur.